ક્યાં અત્યારે? નીચે. અંદર ક્યાં છે? અંદર. અને ટેબલની અહીંયા આવે તો શું કહેવાય? બહાર. અત્યારે ક્યાં છે? નીચે. અને નીચે છે, નીચે છે ને? હવે જાદુ થશે. One two three. ફુગ્ગા ક્યાં જાય છે એ કહેવાનું છે તમારે હો. જોઈએ. મજા પડી ગઈ. વીણો વીણો ફુગ્ગા, હાલો. સસલા જેવા લાગો છો ભાઈ, સસલા જેવા કરો તો.